આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ યોજના ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ 2024 અંતર્ગત લીંબડી તાલુકાના પાણશીણા ગામની શાળા નંબર 2 ખાતે પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૌષ્ટિકની વિવિધ વાનગીઓનું નિદર્શન અને શાળાકીય વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આંગણવાડીની બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલ બાજરો અને અન્ય મિલેટ્સની વાનગીની સ્પર્ધા યોજવામાં આવી. આ પ્રસંગે લીંબડી તાલુકા પંચાયતના પ્રમુખ હરપાલસિંહ રાણા તેમજ આયુષ વિભાગના મેડિકલ ઓફિસર અંકિતાબેન અને ફરજાનાબેન તથા ગામના સરપંચ મેઘજીભાઈ રવોદરા તથા અન્ય ગ્રામજનો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાની બાળાઓ દ્વારા કોથળા દોડ, લીંબુ ચમચી અને પતંગોત્સવ જેવી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા સ્પર્ધકોને ગિફ્ટ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સીડીપીઓ છાયાબા તથા અવનીબેન શાહ અને ભાવિકાબેન પટેલે જહેમત ઉઠાવી હતી.
મારું નામ અવની શાહ, સુપરવાઇઝર, પાણશીણા ગ્રુપ, આઈસીડીએસ ઘટક લીંબડી. આજ રોજ પોષણ અભિયાન ઉત્સવ અંતર્ગત પોષણ ઉત્સવ અને પોષણ ઉડાન બંને કાર્યક્રમનું આયોજન પાણશીણા મુકામે શાળા નંબર 2માં કરવામાં આવેલું, જેમાં લાભાર્થીઓ દ્વારા ટીએચઆર મિલેટ્સમાંથી વાનગીઓ બનાવી જેનું વાનગી નિદર્શન કરેલું અને પોષણ ઉડાન અંતર્ગત દીકરીઓ, કિશોરીઓ દ્વારા લીંબુ ચમચી, કોથળા દોડ અને પતંગ હરીફાઈ રાખેલી, જેમાં એ લોકોને ઇનામ વિતરણ કરી અને 1-2 નંબર આપી અને ઇનામ વિતરણ કરેલું. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આજ રોજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, આઈસીડીએસ સીડીપીઓ શ્રી, સરપંચશ્રી તેમજ મારા આઈસીડીએસ તમામ સ્ટાફ, આંગણવાડી વર્કર હેલ્પરે ખૂબ જ મોટી સંખ્યામાં લાભ લીધો અને બહોળો પ્રચાર પ્રસાર જે સરકારના નિયમ મુજબ આપણે કરવાનો હતો એ બહોળો પ્રચાર પ્રસાર આજ રોજ કરવામાં આવ્યો.